નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. પાળીયાદ ખાતે ક્રિકેટ એસો દ્વારા 5 દિવસીય સિઝન ટુર્નામેન્ટનું આયોજન. જિલ્લા ભાજપ પ્રમુખ અને વિહળાનાથની જગ્યાના ભૈલુ બાપુએ બેટિંગ બોલિંગ કરીને ટુર્નામેન્ટનો પ્રારંભ કરાયો. બોટાદ જિલ્લા ક્રિકેટ એસોસિએશન આયોજિત 5 દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનો પાળિયાદ ગામે આવેલી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં રાજકીય આગેવાનો અને ધાર્મિક સંસ્થાઓના સંચાલકો દ્વારા પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. પાળિયાદ ગામે આવેલી વડોદરી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં બોટાદ જિલ્લા ક્રિકેટ એસોસિએશન દ્વારા 5 દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ તેમજ સુપ્રસિદ્ધ પાળિયાદ વિહળાનાથની જગ્યાના ભૈલુ બાપુએ બેટિંગ અને બોલિંગ કરીને 5 દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરાયો હતો. પાળિયાદ ગામે યોજાઈ રહેલી 5 દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટમાં સંતો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, ક્રિકેટ પ્રેમીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો મોટી સંખ્યામાં જિલ્લાના ક્રિકેટરો ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.